નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલમાં આવતા દર્દીના સગાઓ માટે બનાવવામાં આવેલું વિશ્રામ સદન છેલ્લા દોઢ મહિનાથી ધૂળ ખાઈ રહ્યું છે. આ વિશ્રામ સદનને ચલાવવા માટે કોઈ તૈયાર નથી, કારણ કે તેમાં રહેવા માટે દર્દીના સગા તૈયાર નથી. હવે આ વિશ્રામ સદન માટે સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સરકારનું માર્ગદર્શન માંગવામાં આવ્યું છે. પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા 15 કરોડના ખર્ચે સયાજી હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીના સગાઓના રહેવા માટે વિશ્રામ સદન તૈયાર કરવામાં આવ્યું હતું. તેનું સંચાલન ખાનગી સંસ્થા દ્વારા કરવામાં આવતું હતું, પરંતુ દર્દીના સગાઓ દ્વારા પ્રતિસાદ નહીં મળતા છેવટે સંસ્થાએ પોતે આ સદન ચલાવવા માટે સક્ષમ નહીં હોવાનું જણાવી સંચાલન કરવાની ના પાડી દીધી હતી. ત્યારબાદ સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સંખ્યાબંધ એનજીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ સદનનું સંચાલન કરવા કોઈ તૈયાર નથી, જેથી તેમણે આ અંગે સરકારનું માર્ગદર્શન માંગ્યું છે. આ અંગે જાણકારોના મતે વિશ્રામ સદન નહીં ચાલવા પાછળનું મુખ્ય કારણ એ છે કે દર્દીના સગાઓ હોસ્પિટલમાં દાખલ સ્વજનને છોડીને રોડ ઓળંગીને સામે બનેલા સદનમાં જવા માનસિક રીતે તૈયાર નથી. બીજું કારણ, ગરીબ દર્દીઓને ખાવાને રહેવાના 100થી 150 રૂપિયા પણ પરવડે તેમ નથી હોતું. ત્રીજું કારણ, ગરીબ દર્દીઓ ફાઇવ સ્ટાર જેવા રૂમમાં રહેવા તૈયાર નથી. તેઓ હાલમાં પણ દર્દીના બેડ પાસે કે વોર્ડની બહાર લોબીમાં કે ફૂટપાથ પર જ સૂઈ રહે છે. આ તમામ બાબતનો સર્વે પહેલા કરવામાં આવ્યો હોત તો કદાચ આજે આ પરિસ્થિતિનું નિર્માણ થાત નહીં.
વિશ્રામ સદન પાવર ગ્રીડ દ્વારા સીએસઆરમાં મળેલ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે. એમઓયુની શરતો મુજબ આ વિશ્રામ સદનને ચલાવવા, સંચાલન અને નિભાવવા માટે એક ફિલાન્થ્રોપિક સેવાભાવી સંસ્થા સાથે રોગી કલ્યાણ સમિતિ એસએસજી હોસ્પિટલે એમઓયુ કરવાનો થાય છે. છેલ્લો એમઓયુ દીપક ફાઉન્ડેશન સાથે કરેલ, અવધિ પૂર્ણ થતા દીપક ફાઉન્ડેશને હવે આગળ અમે આ વિશ્રામ સદનનું સંચાલન નિભાવી શક્ય નથી એવું કહેતા અમે છાપામાં જાહેરાત આપી છે અને સંચાલન નિભાવ માટે સખાવતી સંસ્થાઓ તરફથી અરજીઓ મંગાવવામાં આવી છે. ફક્ત બે જ અરજીઓ આવેલ. એમઓયુ મુજબ જે સંસ્થાને સંચાલન અને નિભાવની જવાબદારી સોંપી શકાય એ અમુક શરતોનું પાલન ન થતું હોવાથી ફરીથી એક વખત જાહેરાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપના માધ્યમ દ્વારા શહેરની, જિલ્લાની, ગુજરાત રાજ્યની આવી બધી ધર્માદા સખાવતી સંસ્થાઓને હું આજે અપીલ કરું છું કે આ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે. 235 દર્દીઓના સગાઓને રહેવા તથા જમવા માટેની ઉત્તમ સગવડ છે, એક સ્ટાર હોટલ ફેસિલિટી ટાઈપની. આવો, આનું સંચાલન અને નિભાવ કરો. હવે સોલાર પેનલ લાગી ગઈ છે, સીસીટીવી સર્વેલન્સ કેમેરાનું કામ પૂર્ણ થયું છે.
આવનારી સંસ્થાઓ માટે ખર્ચ ઓછામાં ઓછો થાય એ પ્રકારનું આયોજન અમે કર્યું છે. તો આપ આવો અને આના સંચાલન અને નિભાવની જવાબદારી માટેની તૈયારી દર્શાવો.
સાહેબ, ચૂક ક્યાં થઈ? કારણ કે આ દીપક ફાઉન્ડેશન છોડે એ પહેલા કંઈ કોઈને આપી દેવાની જરૂર હતી. અત્યારે દર્દીના સગા ધક્કા ખાઈને પાછા જઈ રહ્યા છે, જેમની સુવિધા નથી મળી.
ત્રણ ત્રણ વખત પત્રકાર પ્રેસમાં જાહેરાત આપવા છતાં સંસ્થાઓ આવતી નથી, તો હું કોને બોલાવીને સોંપી દઉં?
તો શું કંઈ થઈ શકે એવું છે? સંસ્થા આવતી નથી તો હવે શું?
એટલે તમે આપના માધ્યમ દ્વારા અપીલ કરી કે આપ આને બહોળો પ્રતિસાદ આપો, આ પ્રકારની સખાવતી ધર્માદા સંસ્થાઓને જાણ થાય કે આવી એક પ્રવૃત્તિ છે, ગરીબ ગુરબા માટે ખૂબ જ મદદરૂપ થાય તેવી, એમાં ભાગ લઈએ, સયાજી હોસ્પિટલના વહીવટને મદદ કરીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.